હા ભાઈ, માતાજી નો ખેલ ચાલુ થઈ ગયો છે ભાઈ. હા ભાઈ વાહ. શ્રી બહુચરા બહુચરાજી માતાના માતાજીનો ખેલ ચાર ને વીસ મિનિટે ચાર ને એકવીસ મિનિટે ચાલુ થઈ ગયો છે.
મારા ખેતર માને જંગલમાં ડેરા કે ઘોડાની કુટીરમાં કરો એક વખતે એવું જોણા પ્રગણ બગણો પ્રગણો પ્રગણો માનો ધામ આયા હાકીમ કુમરા
ચાલો ભાઈ, જેટલા લોકો જોવે છે બધા લાઈક કરી દેજો, કોમેન્ટમાં જય માતાજી લખી દેજો.
હું કરે શક્તિ તું આપે.
નજર ભરૂકે ગોચર માત નારે મારા રામ.
હો નજર ફરૂકે બહુચર માતના રે મારા રાજ. નજર ફરૂકે બહુચર, ઓહો નજર ફરૂકે બહુચર માતના રે મારા રાજ.
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ?
શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ દીનાનાથ ના જ બોલીએ.
શાસ્ત્ર તો દીનાનાથ નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ ભોળાનાથ ના જ બોલીએ.
શાસ્ત્ર તો ભોળાનાથ નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ બ્રહ્માજી ના જ બોલીએ.
શાસ્ત્ર તો બ્રહ્મા નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ ગોરખ મટીના જ બોલીએ.
શાસ્ત્ર તો ગોરખ મઠીનાથ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ ઈશ્વર પાર્વતી ના જ બોલીએ.
શાસ્ત્ર તો ઈશ્વર પાર્વતી નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ માતા ચામુંડ ના જ બોલીએ.
શાસ્ત્ર તો માતા ચામુંડ નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ માતા કાવત્યા ના જ બોલીએ.
શાસ્ત્ર તો મા કાળી માતાજી ના માતા અંબાજી નાજ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ માતા ભૂતનાથ બોલીએ.
શાસ્ત્ર તો માતા ભૂતનાથ બોલીએ, શાસ્ત્ર તો શનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ માતા મેલડી ના જ બોલીએ.
શાસ્ત્ર તો માતા મેલડી નાજ બોલીએ, શાસ્ત્ર તો ચનાજ બોલીએ,
શાસ્ત્ર વ્યક્તિ કેના બોલીએ? શાસ્ત્ર વ્યક્તિ માતા બેચરાજી ના જ બોલીએ.
શાસ્ત્ર તો માતા બહુચરાજી નાજ બોલીએ.
વેસ્ટ વાત.
જય શ્રી
આ સૃષ્ટિ પર જન્મ બાકાર હતો ત્યારે ઈશ્વરને એમ થયું કે મારે સૃષ્ટિ રચાઈ છે, પણ પૃથ્વી પર કોઈ છે નહીં. ત્યારે સૃષ્ટિની માલકોથી એવો અવાજ આવ્યો કે જે શરૂ હોય તે અહીં હાજર થાવ.
ભલા માતાજી ભલા,
ત્યારે શક્તિ રૂપ ધારણ કરી હાજર થયા અને હાથ જોડી એમ કીધું કે હે દીનાનાથ, મારું શું કામ છે? ત્યારે દીનાનાથે તેને કહ્યું કે મારે સૃષ્ટિ રચાઈ છે.
ભલા માતાજી ભલા,
ત્યારે શક્તિ એમ બોલ્યા કે નર નારીના જોડે વિના સૃષ્ટિ કેમ રચાય?
ભલા માતાજી ભલા,
ત્યારે દીનાનાથે તેને ત્રણ ગુણી માયા આપી અને કહ્યું કે હું તમને આ ત્રણ ગુણી માયા આપું છું, તો તેને અજમાઈ કરી અને સૃષ્ટિ રચાવો.
ભલા માતાજી ભલા,
હમ
પછી દીનાનાથ ત્યાંથી અલોપ થયા અને પછી શક્તિએ હથેળીની અંદર ફરફોલો બનાવ્યો, તેને ફોડ્યા અને બ્રહ્માને ઉત્પન્ન.
ઘડીક ખમી જા બધા.
ત્યારે બ્રહ્મા શક્તિને એવું કહેવા લાગ્યા છે કે મને ઉત્પન્ન કોને કર્યો?
ભલા માતાજી ભલા,
ત્યારે શક્તિ બ્રહ્માને કહેવા લાગે છે કે ઉત્પન્ન તો મેં જ તમને કર્યો.
ભલા માતાજી ભલા,
ત્યારે બ્રહ્મા શક્તિને એવું કહેવા લાગે છે કે મને ઉત્પન્ન તમે કર્યો, મને ઉત્પન્ન તમે કર્યો,
ભલા માતાજી ભલા,
એટલે મારાથી તમને વરાશે નહીં.
ભલા માતાજી ભલા,
ત્યારે શક્તિ બ્રહ્માને એવું કહેવા લાગે છે કે જો તમે મને નહીં વરો તો હું તમને બાળીને ભસ્મ કરી નાખીશ.
ભલા માતાજી ભલા,
ત્યારે બ્રહ્મા શક્તિને એવું કહેવા લાગે છે કે બાળીને ભસ્મ કરો તો અત્યારે જ કરો.
ભલા માતાજી ભલા.
ત્યારે શક્તિએ બ્રહ્માને બાળીને ભસ્મ કર્યા અને બીજી વખત હથેળીની અંદર ફરફલો બનાવ્યો અને તેને ફોડી અને વિષ્ણુને ઉત્પન્ન કર્યા.
ભલા માતાજી ભલા. ભલા માતાજી ભલા.
ત્યારે વિષ્ણુ શક્તિને એવું કહેવા લાગે છે કે મને ઉત્પન્ન કોને કર્યો?
ભલા માતાજી ભલા.
ત્યારે કહેવા લાગે છે કે મારાથી તમને ન વરાય, કારણ કે તમે મારા માતૃશ્રી થાઓ, માટે એ વરવાની વાત નહીં બને.
ભલા માતાજી ભલા.
ત્યારે શક્તિ વિષ્ણુને એવું કહેવા લાગે છે કે જો તમે મને નહીં વરો તો હું તમને બાળીને ભસ્મ કરી નાખીશ.
ભલા માતાજી ભલા.
ત્યારે વિષ્ણુ એવું કહેવા લાગે છે કે બાળીને ભસ્મ કરો તો અત્યારે જ કરો, પણ એ વરવાની વાત નહીં બને.
ભલા માતાજી ભલા.
ત્યારે શક્તિએ વિષ્ણુને બાળીને ભસ્મ કર્યા અને ત્રીજી વખત હથેળીની અંદર ફરફલો બનાવ્યો અને તેને ફોડી અને મહેશને ઉત્પન્ન કર્યા.
ભલા માતાજી ભલા.
મહેશ કહેતા કોણ? કે શંકર. ત્યારે શક્તિ શંકરને એવું કહેવા લાગે છે કે તમે મને વરો.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકર શક્તિને એવું ત્યારે શક્તિ શંકરને એવું કહેવા લાગે છે કે ઉત્પન્ન તો મેં તમને કર્યા.
માતાજી ભલા. ભલા માતાજી ભલા.
ત્યારે શંકર શક્તિને કહે છે કે મારાથી તમને ન વરાય, કારણ કે તમે મારા માતૃશ્રી થાઓ, માટે એ વરવાની વાત નહીં બને.
ભલા માતાજી ભલા. ભલા માતાજી ભલા.
ત્યારે શક્તિ મહેશને એવું કહેવા લાગે છે કે જો તમે મને નહીં વરો તો હું તમને બાળીને ભસ્મ કરીશ.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકર વિચાર કર્યો કે જે મને બાળીને ભસ્મ કરી દે એના માટે હું જ તેને બાળીને ભસ્મ કરીશ.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકર શક્તિને એવું કહે છે કે જો તમે મને વચન આપો તો હું તમને વરું.
ભલા માતાજી ભલા.
ત્યારે માતાજી આપવા તૈયાર છે.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકરે શક્તિને કહ્યું કે તમે એક અગ્નિકુંડ બનાવો અને અગ્નિકુંડ બનાવીને અઠ્યોતેર વાર પડો અને અઠ્યોતેર વાર બહાર નીકળો તો હું તમને વરું.
ભલા માતાજી ભલા.
ત્યારે શક્તિએ સૃષ્ટિ રચાવી હતી એટલે કીધું કે હું ઘણી ખુશીથી હું તમને અગ્નિકુંડ બનાવું અને શિષ્યજી અગ્નિકુંડની અંદર પડું અને અગ્નિકુંડની બહાર નીકળું એવું તમને કરી
હમ.
ભલા માતાજી, ભલા માતાજી ભલા.
બતાવું. પછી શક્તિએ એક અગ્નિકુંડ બનાવ્યો અને પોતે અગ્નિકુંડની અંદર અઠ્યોતેર વાર પડ્યા અને અઠ્યોતેર વાર બહાર નીકળ્યા.
ભલા માતાજી,
ત્યારે શક્તિ બળતા બળતા ત્રણ ભાગના બળી ગયા અને પા ભાગના રહ્યા.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકર તેમને વર્યા. ત્યારે ત્યારે તેમનું નામ ઈશ્વરે પાર્વતી પાડતા પછી પોતે કૈલાસમાં પોઠિયા પર બેસીને જાય છે. એમ ચાલતા ચાલતા અડધે પહોંચ્યા.
ભલા માતાજી ભલા.
ત્યાં એક અમરિયા નામનો દૈત પાંચ વર્ષનો બાળ બને અને રસ્તા ઉપર રડવા લાગ્યો.
ભલા માતાજી ભલા.
અને આ અમરિયો દૈત રડતો હતો ત્યાં પાર્વતીની નજર પડી.
ભલા માતાજી ભલા.
એને તો બાળકનું રૂપ ધારણ કર્યું અને પાર્વતીના મનમાં દુઃખ થયું. દુઃખ સહન ન થતા પાર્વતીએ કહ્યું કે હે શંકર, આ પેલો છોકરો બહુ રડે છે, માટે તેને આપણે લઈ લઈએ.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકરે કહ્યું કે હે સતી, અને એક ઝાડામાં સંતાઈ ગયા અને કહે, હે શંકર, હું અહીં છું.
ભલા માતાજી ભલા.
એટલે શંકર તાબડતોડ પાટિયા પોઠિયા પર મૂકીને જ્યાં એ ઝાડામાં જોયે ત્યાં ના મળે.
ભલા માતાજી ભલા.
ત્યાં બીજા ઝાડેથી અવાજ કરે કે હું અહીં છું,
ભલા માતાજી ભલા.
પણ ત્યાં જાય પણ ત્યાંય ન મળે.
ભલા માતાજી ભલા.
એટલે શંકર આકુળ વ્યાકુળ જાય ત્યાં અને ત્યાંથી અવાજ કરે, ત્યાં ત્રીજા ઝાડે બેઠા હોય, ત્યાંથી અવાજ કરે, હે શંકર, હું અહીં છું.
ભલા માતાજી ભલા. ભલા માતાજી ભલા.
અને એને એવું કહેવા લાગે છે, કેવું કહેવા લાગે છે
ભલા માતાજી ભલા.
કે હે સતી, તમે ગમે ત્યાં હો ત્યાં હાજર થઈ જાઓ, હું ઈ બાળકને લઈ લઉં, હારે ઈ બાળકને લઈ લઉં.
ભલા માતાજી ભલા.
હવે આ માતાજીએ જે માખીનું રૂપ લીધું હતું તે અસલ રૂપ પાછું આવ્યું. અને પાર્વતી માતાજી, મને બધા ગોળિયા મારે છે, મને બધા ગોળિયા મારે છે.
ભલા માતાજી ભલા.
અરે ભાઈ તું જા કોઠિયો ચરાવવા, હું એને બધાને વઢીશ, એને બધાને વઢીશ.
ભલા માતાજી ભલા.
હવે પાર્વતી આવીને ગોવળિયાને વઢ્યા. એના મા બાપને કીધું કે ભાઈ તમે આને મારશો નહીં, તમે આને મારશો નહીં.
ભલા માતાજી ભલા.
હવે આ મર્યો ફરીને પાછો રડતો રડતો ગયો કે હે માતાજી, તમે એને વઢ્યા તોય મને મારે છે અને બહુ મારે છે,
ભલા માતાજી ભલા.
તો તમે જ્યાં શંક મહેશ પાસે ભસ્મ કંકણ છે તે મને અપાવો.
ભલા માતાજી ભલા.
અરે ભાઈ એ વાત તો નહીં બને, એ વાત તો નહીં બને.
ભલા માતાજી ભલા.
ત્યારે અમરિયો દૈત્ય કેવું કહેવા લાગે છે કે હે સતી, તમે મને ભસ્મ કંકણ અપાવો તો ભોળાનાથ આવ્યા મહેશ અને કેવું કહેવા લાગે છે સતી કે હે ભોળાનાથ, તમે આ ભસ્મ કંકણ છે તે આપણા પાંચ વર્ષના બાળકાને આપી દો, આ બાળકને આપી દો.
ભલા માતાજી ભલા.
ત્યારે મહેશ ત્યારે કેવું કહેવા લાગે છે કે હે સતી, એ વાત તો નહીં બને, એ વાત નહીં બને.
ભલા માતાજી ભલા.
હવે યાર પાર્વતીએ હઠ લીધી કે એ ભસ્મ કંકણ આપો તો જ હા, નહીતર ફરીને રૂપ અદ્રશ્ય થાય.
ભલા માતાજી ભલા.
ત્યારે શંકરને એમ થયું કે પહેલી ફેર તો એ હું વ્યાકુળ વ્યાકુળ છું અને મેં ખૂબ બધું થતું ફરીને અદ્રશ્ય થાય.
ભલા માતાજી ભલા.
પણ કે હે સતી, આ ભસ્મ કંકણ તમે અપાવવાની વાત કરો છો, પણ આમાં બધા દેવોનો નાશ થાય એમ છે, આ બધાનો દેવોનો નાશ થાય એમ છે.
ભલા માતાજી ભલા.
પણ કઈ આપણો ઘરનો બાળક છે, આપણો ઘરનો છોકરો છે, એટલે એમાં કાંઈ ફેરફાર ન પડે, એમાં કાંઈ ફેરફાર ન પડે.
ભલા માતાજી ભલા.
ત્યારે એને ભસ્મ કંકણ આપ્યું અને હાથમાં આવ્યું એટલે રૂપ બદલ્યું. તું ઉભો રે, તારી દાંતના જોગઠા આ તારી પાર્વતીને મને હોપી દે, તારી પાર્વતીને મને હોપી દે,
ભલા માતાજી ભલા.
નહીતર હું તને બાળીને ભસ્મ કરી નાખીશ, હું તને બાળીને ભસ્મ કરી નાખીશ.
ભલા માતાજી ભલા.